Good morning everyone. આજે આપણું જે એકમ કસોટી હતી તારીખ 2/3/24 શનિવારના રોજ ધોરણ 8 ગણિતની, તો એનું આ વિડીયોમાં આપણે સોલ્યુશન જોવાના છે. તો તમે આવી ગયા હોય તો તમારા દરેકે દરેક મિત્રો સુધી આ વિડીયોની લિંક શેર કરી દો, જેથી આપણે આનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં પ્રશ્ન 1 પર નજર કરીએ કે ભાઈ નીચે આપેલ સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપે લખો. હવે પ્રમાણિત સ્વરૂપે લખો એનો મતલબ શું થાય કે આપણે હંમેશા પોઈન્ટની પહેલાં આંકડા અમુક લાવવાના છે, કેવા? 0 સિવાયના. તો આપણે એ આ બધા સેમ પેટર્નથી જ કરવાના છે. તો આપણે એક બે દાખલા કરીએ, પણ સૌથી પહેલાં તમારે એ વસ્તુ ધ્યાન રાખવાનું છે કે જ્યારે કોઈ બી પોઈન્ટ હોય એને તમે આમ દિશામાં જશો ને ત્યારે આપણે ઘાત પ્લસ કરતું જવાનું છે, અને વિરુદ્ધ દિશામાં જાઓ ને તો ઘાતની બાદબાકી એટલે કે માઇનસ કરતું જવાનું છે. તો આ વસ્તુ દિમાગમાં રાખવાની છે કે ભાઈ આ એરો બાજુ જશો તો પ્લસ, વિરુદ્ધ એરો તો માઇનસ. ચલો હવે આપણે જોતા જઈએ રકમ પહેલી, બીજા નંબરની રકમ જુઓ તો પહેલાં આપણે પોઈન્ટ પછી કેટલા મીંડા છે ને એ ગણવા માંડવાનું છે, ને પોઈન્ટ પહેલાં એક આંકડો સાદો આંકડો રહેવો જોઈએ તો અહીં સુધી પોઈન્ટ ખસાવવાનો છે. તો ચલો અહીંથી જોતા જઈએ આપણે. તો જો 1 2 3 4 5 6 7 8 9 10 ને 11, બરાબર. તો આપણે અહીં સુધી ખસાવવાનું છે 7.12 થઈ ગયું, ગુણ્યા 10ની કેટલી ઘાત થઈ ગઈ? 11, કેમ કે 11 પોઈન્ટ આપણે ખસાવ્યા છે. એટલે પોઈન્ટ પછી પોઈન્ટની પહેલાં આપણે એક સાદો આંકડો આવે ત્યાં સુધી પોઈન્ટ ખસાવવાના છે, અને જેટલા થાય ને એટલી ઘાત 10ની ઉપર લખી દેવાની છે. તો 7.12 ગુણ્યા 10ની કેટલી ઘાત થઈ ગઈ? 11 ઘાત થઈ ગઈ. તો આ બીજા દાખલાનો આન્સર હતો. હવે કદાચ સાદો આંકડો જ આપેલો છે તો એને કઈ રીતે આપણે પ્રમાણિત સ્વરૂપે લખશું? તો જેમ કે આપણે એક એક્ઝામ્પલ જોઈએ 15મો. ચલો હવે એની અંદર આપણે કઈ રીતે કરવાનું છે? તો પેલા પોઈન્ટ પછીના મીંડા એ તો સાદો છે ને, ઓકે. એના સિવાયનો બીજો કોઈ જોઈશું આપણે 702 વાળો 12મો નંબર, ઓકે. ચલો આપણે 7 પછી એક જ પોઈન્ટ રાખવાનો છે, તો પહેલાં આપણે લખી દઈએ. ચલો 7.02 ત્યાં સુધી લખશું. હવે ઘાત કેટલી લખશું? તો આપણે છેલ્લેથી ગણતા ગણતા આવવાનું છે 0. ચલો 1 2 3 4 5 6 7 8 9 ને 10. તો 7.02 ગુણ્યા કેટલી થશે? 10ની કેટલી ઘાત? 10, પણ ઓછા ઘાત. કેમ? તો કે આ ગણવા માટે આપણે આમ આવ્યા હતા એટલે ઘાતની થઈ ગઈ ઓછા, અને જે ઉપરલો દાખલો ગણ્યો હતો એની અંદર આપણે ઘાત ગણવા માટે આ સાઈડ આવ્યા હતા તો ઘાત શું થઈ? પ્લસ. તો આ કેવી કહેવાશે? પ્લસ, અને પેલી કેવી કહેવાશે? માઇનસ, બરાબર. તો આ રીતે તમે આ રીતના દાખલા હોય તો એને પ્રમાણિત સ્વરૂપે લખી શકો છો. Okay, done. તો ચલો આપણે હવે આગળના બીજા પ્રશ્ન પર જતા રહીએ.
નીચેની સંખ્યાઓ તેના પ્રમાણ સામાન્ય સ્વરૂપે લખો. ઓકે, હવે સામાન્ય સ્વરૂપે એકદમ ઇઝી છે. ચલો, 3 ગુણ્યા 10ની 6 ઘાત છે, તો સિમ્પલ છે ભાઈ, 3 લખી દો. 10ની કેટલી ઘાત? 6 ઘાત. હવે પ્લસ 6 છે ને, તો એની પાછળ બધા મીંડા લાગવાના છે, તો પાછળ 6 મીંડા લગાવી દો. 1, 2, 3, 4, 5, 6. તો આ આન્સર થઈ ગયો પહેલા દાખલામાં, બરાબર. હવે માઇનસ ઘાત હોય તો શું કરવાનું? તો આપણે એ બી એક આન્સર જોઈએ. આપણે એક્ઝામ્પલ નંબર કયો જોઈશું? 8મો જોઈ લઈએ. ચલો, 7.23, એક સેકન્ડ. ચલો, 7.23 23 છે, બરાબર. ગુણ્યા કેટલી ઘાત છે? 10ની 4 ઘાત છે ને. હવે માઇનસ છે એટલે વિરુદ્ધ દિશામાં આવે. જોઈએ તો જો ઘાત આપણે ખસાઈ ખસાઈને આ સાઈડ લાવવાની છે, અહીંયા અહીંયા આમ કહીને ખસાવવાની છે. ચલો, પોઈન્ટ ખસાવવાનો થશે ને, તો આપણે કેટલા મીંડા મૂકવા પડશે? તો પોઈન્ટ પછી 4 આંકડા આવી જવા જોઈએ. ચલો, અહીંયા એક પોઈન્ટ, હવે કેટલા થવા જોઈએ? અહીંથી હતી તો અહીંયા ખસાવ તો એક મીંડું, બીજું ને ત્રીજું, 3 આંકડા થઈ ગયા ને. 7થી 1, 2, 3 ને 4, અહીંયા પોઈન્ટ આવી ગયું. તો આપણો જવાબ શું થઈ જશે? 0.000723, બરાબર. કઈ રીતનો થશે? 0.000723. માઇનસ ઘાત હતી ને, એટલે આપણે કઈ બાજુ આવ્યા? આમ, બરાબર. ઓકે, આ રીતે તમે બીજા દાખલા બી કરી શકો છો. ચલો, કિંમત શોધો. તો આની અંદર આપણે એક દાખલો ગણવાનો છે. આ દાખલો, દાખલા નંબર 2. તો જો સૌથી પહેલાં આપણને ખબર છે કે ભાઈ અહીંયા ભાગાકાર આપેલું છે, તો ભાગાકાર હોય તો ઘાતોની શું કરી દેવાની? બાદબાકી. હવે જો 3ની ઓછા 4 ઘાત ને 3ની ઓછા 3 ઘાત, તો 3ની કેટલી ઘાત થઈ ગઈ? ઓછા 4માંથી ઓછા 3 જશે તો કેટલી થશે? પહેલાં ઓછા ઓછા વત્તા ને વત્તા ઓછા ઓછા, એટલે 4ની 3ની કેટલી ઘાત થઈ ગઈ? ઓછા 1 ઘાત. પણ એની બી બહાર હજુ 2 ઘાત આપેલી છે ને, ઉપર દેખાય છે માથા પર, અહીંયા આગળ જો આ, તો એની 2 ઘાત કરીએ, ગુણ્યા કેટલા છે? 9. ઓકે, ચલો ગુણ્યા 9 કરી દીધા. હવે જો આ બેને ગુણી નાખવાના, 1 અને 2ને, તો 2 એકા 2, કેટલા થઈ ગયા? 2 એકા 2. તો કેટલી થઈ ગઈ? 3ની 2 ઘાત, પણ કેવી? ઓછા 2 ઘાત ગુણ્યા 9. ચલો, આવું થઈ ગયું. હવે 3ની ઓછા 2 ઘાત છે તો આપણને ખબર છે એને કઈ લખી દેવાની? છેદમાં, એકના છેદમાં લખીએ તો પ્લસ થઈ જાય ને, તો 3ની 2 ઘાત ગુણ્યા 9 થઈ ગયું. ચલો, હવે 3ની 2 ઘાત એનો મતલબ શું થાય? 3નો વર્ગ થાય ને, તો એકના છેદમાં 3નો વર્ગ એટલે કે 3 ગુણ્યા 3 લખી શકો. ઓકે, ચલો ગુણ્યા ઉપર કેટલા છે? 9. તો 9ના ભાગ પાડી દઈએ, 3 ગુણ્યા 3. તો ચલો 3 ગયા, 3 ગયા, 3 ગયા, 3 ગયા, કેટલું વધ્યું? 1. તો આપણો આન્સર શું થઈ જશે આ દાખલાનો? 1, બરાબર. એ દાખલાનો જવાબ થઈ જશે 1. તો એ રીતે તમારે ગણતરી કરવાની છે.
ચલો, એના પછીનો દાખલો જોઈએ. હવે પ્રશ્ન નંબર 3 જોઈએ કે સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ. તો આપણે ખાલી કોયડા મતલબ કહેવાનું છે કે ભાઈ સમપ્રમાણ છે કે વ્યસ્ત પ્રમાણ. હવે જો બંને વધતા હોય ને તો સમપ્રમાણ, અને એક વધે ને ઘટતું હોય તો એને વ્યસ્ત પ્રમાણ કહીશું. ચલો, ઘરમાં રહેલ સભ્યોની સંખ્યા અને ભાગમાં આવતી ચોકલેટ, તો સમપ્રમાણ છે કે વ્યસ્ત પ્રમાણ? તો જો સભ્યો જેમ વધશે એમ ચોકલેટ દરેકને ઓછી મળવાની, તો વ્યસ્ત પ્રમાણ થઈ ગયું. એક ખેતરનું ક્ષેત્રફળ અને લીધેલ પાકનો જથ્થો. જો ખેતરનું ક્ષેત્રફળ વધારતા જઈએ તો પાક બી વધારે પાકવાનો ને, તો આ કયું પ્રમાણ કહેવાશે? સમપ્રમાણ. પાઇપની સંખ્યા અને ટાંકી ભરવામાં લાગતો સમય. તો જો પાઇપની સંખ્યા વધી જાય તો ટાંકી ભરવા માટે ઓછો સમય લાગે, તો આ બનશે વ્યસ્ત પ્રમાણ. એના પછી જુઓ ચોથું, બોલપેનની સંખ્યા અને કુલ કિંમત. મતલબ બોલપેન જો આપણે વધારે લેવી હોય ને આપણી જોડે પૈસા ઓછા છે તો પછી આપણે ઓછી બોલપેન લઈ શકશું ને, તો એ થઈ ગયું વ્યસ્ત પ્રમાણ. ચોરસની લંબાઈ અને ચોરસની પરિમિતિ. જો લંબાઈ વધશે તો પરિમિતિ બી વધવાની, તો આ થઈ ગયું સમપ્રમાણ. મશીનની સંખ્યાને કાર્ય કરવા માટે લાગતો સમય. હવે એક મશીન હોય તો એ કેટલો સમય લાગે અને 5 મશીન હોય તો ઓછો સમય લાગવાનો ને, તો એ વ્યસ્ત પ્રમાણ. કાગળની સંખ્યા અને કાગળનું વજન. ઓકે, તો હવે બધા તમે જાતે વિચારશો કે ભાઈ સમપ્રમાણ છે કે વ્યસ્ત પ્રમાણ. જો બંને વધે એવું લાગે તો સમપ્રમાણ, અને એક વધે ને બીજું ઘટશે એવું લાગે તો એને કહીશું વ્યસ્ત પ્રમાણ. ચલો દાખલા ગણો. હવે ઘણા બધા દાખલા છે, આની અંદર તમારે સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણવાળું સૂત્ર લગાડવાનું છે. ચલો, એક કલાકમાં એક રિક્ષા એક કલાકમાં 20 કિલોમીટર અંતર કાપે છે, તો આ રિક્ષા 5 કલાકમાં કેટલું અંતર કાપશે? જો એક કલાકમાં 20 કિલોમીટર અંતર કાપે તો 5 કલાકમાં કેટલું કાપે? બસ હવે x1 x2 વાળું સૂત્ર લગાડવાનું છે, બરાબર? કયું? x1 x2 લગાવી દઈએ. ચલો, x1ના છેદમાં સોરી y1 બરાબર x2ના છેદમાં y2. હવે x1 કેટલા લેવા આપણે? તો 1, y1 કેટલા છે? 5, x2 કેટલા છે? 20, અને y2 શોધવાના છે. તો ચલો x1 કેટલા લેવાના છે? 1 છેદમાં 5, y2 છે 20 અને y1 20 ને y2 શોધવાના છે. હવે આપણે શું કરવાનું છે? તો પલટાઈ નાખવાના છે. તો ઊંધું કરી દઈશું તો ઉપર 5 આવી ગયા, નીચે 1. આ બાજુ કેટલા થઈ ગયા? 20, y2 ઉપર આવશે, નીચે થઈ ગયા 20. હવે આ 20ને કઈ લઈ લો? ઉપર લઈ લો 5ની જોડે, એટલે 20 પંચાને 100, બરાબર? જવાબ કેટલો થઈ જશે? 100. આ આપણે કરેલું છે એટલે આવડશે. ચલો હવે એના પછી જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પ્રશ્ન નંબર કયો આવ્યા છે આપણે? પ્રશ્ન 4 અ. ઓકે, ચલો 4 અ ની અંદર શું કહ્યું છે? અવયવ મેળવો. હવે એકદમ ઇઝી છે. અવયવ મેળવો શું છે? આ બીજો દાખલો કરીએ આપણે કે 14 એ બી છે, તો 14 એટલે શું? 7 દુ 14 ગુણ્યા એ ગુણ્યા બી. આ પહેલાનો આન્સર થઈ ગયો. ચલો બીજું 28, તો શું થાય? 7 દુ 14 દુ 28 ગુણ્યા એ ગુણ્યા એ વર્ગ છે એટલા માટે, અને બી ગુણ્યા બી, એ આન્સર થઈ ગયો. ઓકે, તો આ રીતે બધાના તમારે અવયવ પાડવાના છે. ચલો, નીચેની પદાવલીના અવયવ શોધો. હવે તમારે અંદર નિત્યસમો લગાવવાના છે. આ બીજાનો આપણે એક કરીને જોઈએ કે ભાઈ 4, તો 4 કોનો વર્ગ કહેવાય? 2નો વર્ગ, પીનો વર્ગ આપેલો છે. ઓકે, 9, તો એ 3નો વર્ગ, ક્યુનો વર્ગ આપેલો છે. ચલો, હવે અહીંયા કયો નિત્યસમ જેવું દેખાઈ રહ્યું છે? તો આપણને નિત્યસમ નંબર 3 જેવું દેખાઈ રહ્યું છે ને, તો 2p વત્તા 3q અને એકવાર માઇનસ 2p ઓછા 3q. Okay, તો આનો આન્સર થઈ ગયો. ચલો, પ્રશ્ન નંબર 5, નીચેની પદાવલીઓના ભાગાકાર કરો. તો ભાગાકાર કરવા માટે આપણે શીખી ગયા છે કે ભાગાકાર કઈ રીતે કરવાનો છે. તો જો જે ઉપર છે પહેલાં એને આપણે ઉપર લખી દઈએ. હવે જો અહીંયા આપણે પહેલાં જુઓ, પહેલો દાખલો જોઈએ કે 5 2x વત્તા 1, પછી છે 3x વત્તા 5. ઓકે, ચલો એના ભાગ્યા કેટલા છે? તો 2x વત્તા 1. ઓકે, ચલો હવે ઉપર નીચે જે સરખું હોય એને આપણે ઉડાડી નાખીએ. તો 2x વત્તા 1, 2x ઓછા 1. ઓકે, ઉડી ગયા, તો ઉપર વધ્યા 5, 3x અને 5. ઓકે, તો 2 અને 3xને ગુણશું તો શું? 5 અને 3xને ગુણશું શું ને? 5 તરી 15x વત્તા 5 અને 5 જોડે ગુણશું તો 5 5 25. તો 15x વત્તા 25, આનો આન્સર થઈ ગયો. તો આ રીતના તમે બાકીના બી ભાગાકાર કરી શકો છો. ઉપર નીચે પહેલાં ટ્રાય કરવાનો, જે ઉડે એને ઉડાડવાનું અને બાકીનું જે વધશે એને આપણે ગુણીને ભાગાકાર કરી શકીએ છે. ઓકે, તો આ રીતનું કંઈક ગણિતનું સોલ્યુશન આપણે જોયું. બધામાંથી આપણે એક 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 બે બે દાખલા સોલ્વ કર્યા છે અને એ જ પેટર્નથી તમે બાકીના એક્ઝામ્પલ બી કરી શકો છો. અને આશા રાખું છું કે તમને વિડીયોમાં ખબર પડી હશે. તો એક લાઇક કરી દેજો અને તમારા જેટલા બી મિત્રો હોય જે ધોરણ 8માં હોય તો એ લોકો સુધી આ વીડિયો જરૂરથી પહોંચાડજો, બરાબર? આ જે બાકીના દાખલા આપ્યા છે એ બી તમારે આ જ પેટર્નથી બરાબર ગણવાના છે. કઈ સમપ્રમાણ હોય તો સમપ્રમાણને, વ્યસ્ત પ્રમાણ લાગતું હોય તો વ્યસ્ત પ્રમાણનું સૂત્ર લગાવીને ગણવાના છે. તો મળીશું પાછા નેક્સ્ટ વીડિયો સાથે.